પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 311મો દિવસ, 7મી નવેમ્બર 2025 શુક્રવારનો આ દિવસ પ્રભુએ આપણા જીવનોમાં બતાવ્યો. પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ. John હાર્પર, સ્કોટિશ મિશનરી, પ્રભુના સેવક. જ્યારે વ્યક્તિ કોઈ કુદરતી આફતમાં સપડાયેલ હોય, જીવન મરણ વચ્ચે ઝોલા ખાતી હોય અને એવા વખતે એ વ્યક્તિના વિચારો કેવા હોય? બીજાનું જે થવું હોય તે થાય, મારે મારા બચવા માટે પ્રયત્ન કરવા છે, એ જ વિચાર હોય. પરંતુ John હાર્પરના વિચારો જુદા હતા. John હાર્પર સ્કોટિશ મિશનરી, જેઓ પ્રભુના સેવક તરીકે મૂડી ચર્ચ શિકાગોમાં 3 મહિનાની એક સેમિનાર, બાઇબલ ટીચિંગ ક્લાસ 3 મહિના માટેનો, એમાં એમને આમંત્રણ આપેલું. અને જ્યારે તેઓ જતા હતા ત્યારે 6 વર્ષની નાની દીકરી એની, કારણ કે એનીના જન્મ સમયે એનીના મા John હાર્પરના પત્ની મરણ પામેલા, એટલે સાથે એમના બહેનને પણ લીધા 3 મહિનાની મિટિંગમાં કે આ દીકરીને સાચવવા માટે. ટાઇટેનિક વહાણ 1912માં જે ડૂબી ગયું, પહેલી જ સફરમાં એ ડૂબી ગયું. અને એમાં હાર્પર સાહેબ, એમની દીકરી અને એમના બેન, 1500 વ્યક્તિઓ એ વહાણમાં મરણ પામ્યા, કેટલાક બચી ગયા. અને જ્યારે વહાણ બરફના પર્વત સાથે અથડાયું, ડૂબવા લાગ્યું, ત્યારે આ હાર્પર સાહેબ જે 39 વર્ષના હતા, એમણે એમની દીકરી એમના બહેનના ખોળામાં આપી, તું એની સંભાળ લે.
કેટલાક વ્યક્તિઓ લાઈફ બોટ હતી એનાથી બચવા માટે પ્રયત્ન કરતા હતા. કેટલાક લોકો વહાણનું જે લાકડું હતું એ લાકડું હાથમાં આવ્યું તો એનાથી તરવા માટે પ્રયત્ન કરતા હતા. અને હાર્પર સાહેબ એક લાકડું પકડ્યું. લાકડું પકડીને તરતા તરતા જે ડૂબતા વ્યક્તિઓની પાસે જતા અને પૂછતા કે તમે પ્રભુ ઈસુ ખ્રિસ્તને તારનાર તરીકે ઓળખ્યા છે? ડૂબી જશો પરંતુ પ્રભુની સાથે જશો એક વખતે. અને ઘણા બધાએ જવાબ આપ્યા, ઘણાએ ના આપ્યા. એક જુવાન જ્યોર્જ હેનરી કાવેલ એની પાસે ગયા. જુવાન, શું તે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કર્યો છે? આ જુવાન બોલ્યો નહીં. થોડી વાર પછી ફરીથી એનો એ જ પ્રશ્ન કર્યો કે જુવાન, શું તારે બચવું છે? અને જુવાને કહ્યું, હા, મારે બચવું છે. તો તું પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કર, તું તારણ પામીશ, પણ અનંતકાલિક નાશમાંથી તારો બચાવ થશે. પ્રેરિતોના કૃત્ય 16મો અધ્યાયની 31મી કલમમાં પાઉલ પ્રેરિતે પેલા દરોગાને કહ્યું હતું, તું વિશ્વાસ કર એટલે તું ને તારા ઘરના માણસો તારણ પામશો. અને આ દીકરાએ પાટિયું તરતા તરતા કોઈક રીતે બચી ગયો અને એણે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો સ્વીકાર કર્યો. પ્રભુ ઈસુ ખ્રિસ્તનો એણે સ્વીકાર કર્યો. જ્યારે 4 વર્ષ પછી ટાઇટેનિક વહાણના માલિકે એક મિટિંગ રાખીને એમાં આ જુવાન છોકરો એ મિટિંગમાં આવી ગયેલો. બચી ગયો છું, પ્રભુનો આભાર માનું છું, પરંતુ એક દાઢીવાળા સાહેબ એમણે મને પ્રશ્ન પૂછ્યો ડૂબતી વખતે, શું પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કર્યો છે? પહેલાં તો મેં ના પાડી, પણ બીજી વાર જ્યારે પ્રશ્ન પૂછ્યો અને મેં કહ્યું કે મારે બચવું છે, ત્યારે તું પ્રભુ ઈસુ પર વિશ્વાસ કર ને તું તારણ પામશે, બચી જશે. અને હું શરીરથી બચીને બહાર આવ્યો અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કર્યો. બે રીતે મારો બચાવ થયો છે, બે રીતે મારો બચાવ થયો છે. હાર્પરના જીવનની ઈચ્છા હતી. રોમનનો પત્ર 10મો અધ્યાયને પહેલી કલમમાં પાઉલ પ્રેરિત કહે છે, ભાઈઓ, ઇસરાયેલ તારણ પામે એવી મારા હૃદયની ઈચ્છા છે, કેમ કે એ પોતે તારણ પામ્યો છે. અને હાર્પર સાહેબના હૃદયની ઈચ્છા હતી કે દરેક વ્યક્તિ પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં તારણ પામે. આજે એ જ આહવાન આપણને પ્રભુ આપે છે. આપણે તારણ પામ્યા છીએ, પ્રભુને ઓળખીએ છીએ, તો બીજા લોકો ઓળખે એવો બોજ પ્રભુ આપણને આપે. સમજવાને માટે પ્રભુ સહાય કરે. પ્રાર્થના કરીએ.
પ્રભુ, અમે તમારો આભાર માનતા તમારા નામને ધન્યવાદ આપીએ છીએ, સ્તુતિ કરીએ છીએ. આજના મનનનો આશીર્વાદ અમને સર્વને આપો. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.